જૂનાગઢ મહાનગરપાલિકાના મેયર ગીતાબેન પરમાર તથા સ્થાયી સમિતિના ચેરમેન હરેશભાઈ પરસાણા દ્વારા નરસિંહ મહેતા સરોવરના ડેવલપમેન્ટની ચાલુ કામગીરી દરમિયાન સ્થળનું નિરીક્ષણ કરવામાં આવ્યું. નરસિંહ મહેતા સરોવરના ડેવલપમેન્ટની કામગીરી ચોમાસા પૂર્વે ઝડપથી પૂર્ણ કરવા કડક સૂચનાઓ આપતા મેયર ગીતાબેન પરમાર અને સ્થાયી સમિતિના ચેરમેન હરેશભાઈ પરસાણા. જૂનાગઢ મહાનગરપાલિકાના માન્ય મેયર ગીતાબેન મોહનભાઈ પરમાર તથા સ્થાયી સમિતિના ચેરમેન હરેશભાઈ પરસાણા દ્વારા જૂનાગઢ શહેરના મધ્યમાં આવેલા નરસિંહ મહેતા સરોવરના ડેવલપમેન્ટની ચાલુ કામગીરી દરમિયાન ચાલુ એજન્સી કે 2 વર્ષ ત્યાં કન્સ્ટ્રક્શન કંપની ગાંધીનગરને સાથે રાખી સ્થળ નિરીક્ષણ કરેલું, જેમાં તળાવના ફેઝ 1 હેઠળ ડેવલપમેન્ટ કરવાના થતા પ્રોજેક્ટ કમ્પોનન્ટની જેવા કે island slope, embankment walk, access ghat, view deck, electric light pole, inlet તથા outlet structure, toilet block, creek વગેરે સ્થળો પર રૂબરૂ નિરીક્ષણ કરી, જેમાં હાલ તળાવમાં આશરે 250 જેટલા 4 હિટાચી, 8 જેસીબી, 8 ટ્રેક્ટર તથા 8 ટ્રક હાલ કાર્યરત છે. આ તળાવની ફેઝ 1ની કામગીરી ચોમાસા પૂર્વે ઝડપથી પૂર્ણ કરવાની સૂચનાઓ આપવામાં આવી.
અહીંયા નહીં આવે, અહીંયા પછી ચોમાસામાં તો મને ખબર છે ફિલ્ટર થઈ જાય છે, ત્યારે તો બધું ભેગું થાય ને, ત્યારે ખરાબ પાણી ભેગું થાય.
ની મુલાકાતને શું સૂચના આપી છે? કેટલું કામ પૂર્ણ થયું છે?
આજે અમારા ચેરમેન શ્રી હરેશભાઈ તેમજ અમે સાથે આવી અને આજે તળાવનું નિરીક્ષણ કરેલું છે અને તળાવનું કામ અત્યારે શરૂ જ છે ને જે આ ઇનલેટ ને આઉટલેટ ત્યાં પણ કામ થોડુંક પૂર્ણ થવા આવ્યું છે. એટલે ચોમાસા દરમિયાન જે પાણી તળાવમાં આવવાનું છે ત્યાં પણ આજે સૂચના આપી અને જે ઝાડી ઝાંખરા છે તે પણ સાફ થાય અને વહેલાસર, કારણ કે હવે ચોમાસું નજીક આવી રહ્યું છે, લગભગ 5 દિવસમાં વરસાદ થાય એવી શક્યતા છે. એટલે તાત્કાલિક ધોરણે જ્યાં પણ જે અવરોહણ હોય, પાણી રોકાતું હોય ત્યાં સાફ કરી જેસીબી દ્વારા અને પાણી અંદર તળાવમાં આવે એ રીતના ચોખ્ખું કરવાની સૂચના આપેલી છે. અને આજે તળાવનું કામ ખૂબ સરસ ચાલી રહ્યું છે અને લગભગ 250 જણ માણસો દ્વારા કામ ચાલી રહ્યું છે, એટલે ટૂંક સમયમાં આ કામ પૂર્ણતાને આરે છે.
એટલે આમ અડાડીને રાખ્યું તોય તકલીફ.
ધક્કો મારો તો પછી વટી જાય છે યાર, આમાં નથી મજા આવતી. જી હરેશભાઈ.
ઇનફ્લો અને આઉટફ્લોનું શું વ્યવસ્થા છે?
આપણે તળાવની આજે મુલાકાત લીધી. આમ તો બ્યુટિફિકેશનનું જે કામ છે એ 70% પૂરું થયું છે. તળાવનો ઇનલેટ અને આઉટલેટની ખાસ કરીને આજે મુલાકાત લીધી તો ઇનલેટ સંપૂર્ણ કમ્પ્લીટ થવાની તૈયારીમાં છે. એટલે જે પાણી તળાવનું અંદર પ્રવેશવાનું છે એ હવે સંપૂર્ણ ચોખ્ખો કરી દેવામાં આવ્યો છે. એનું ઇનલેટ પણ તૈયાર કરી દેવામાં આવ્યું છે. આઉટલેટનું કામ હાલ પૂરી ગતિથી ચાલુ છે. 2-4 દિવસમાં આઉટલેટનું કામ પૂરું થઈ જશે. એટલે આવનારી જે મોન્સૂન છે એ મોન્સૂનમાં આ તળાવને પાણીથી ભરવા માટેની કાર્યવાહી હાલ મહાનગરપાલિકા અને આ તળાવના કોન્ટ્રાક્ટર દ્વારા થઈ રહી છે.
ખાસ કરીને આ વખતે સંગ્રહ કેટલા વરસાદનો કરવામાં આવશે? પેલો વરસાદની?
આમ જોઈએ તો દર વખતે કાળવાની નદી ઉપર આપણે કંટ્રોલ ગેટ રાખેલા જ છે. પેલો વરસાદ પડે એ પાણી જનરલી તળાવમાં આવવા દેતા નથી કે જે કદડો હોય એનું ધોવાણ થઈ જાય એને ચોખ્ખું પાણી તળાવમાં આવે. એટલે બીજો વરસાદ થશે ત્યાં સુધીમાં જે કંટ્રોલ ગેટ ખોલીને આ તળાવને ભરવામાં આવશે.
હરેશભાઈ, ગયા વખતે જે જળ